મિત્રો, માનવ જીવનમાં આવનારી સમસ્યાઓને પહેલેથી જાણી શકાય છે, તો આનો સચોટ જવાબ તમારી લાલ કિતાબમાં તમને મળી શકે છે. અને જો તમે તમારી લાલ કિતાબને બનાવો છો, એમાં આપેલી માહિતીને તમે જાણો છો, તો તમને ચોક્કસ આ વસ્તુ ખબર પડી શકે કે ભાઈ મારા જીવનમાં સમસ્યાઓ આવશે, આ સમયે આવી શકે છે અને એનું નિરાકરણ પણ હું મારી જાતે કરી શકું છું. તો આ નાનકડી બાબત આપણે આપણા જીવનમાં યોગ્ય સમયે જાણવા માટે આપણે આપણી પોતાની લાલ કિતાબ બનાવવી જોઈએ. મિત્રો, મારી પાસે ઘણા લોકો આવે છે અને એ લોકો પોતાના જીવનની સમસ્યાઓ મારી આગળ રજૂ કરે છે. અમે લાલ કિતાબ અનુસાર એને ઉપાયો આપીએ છીએ. ત્યારે ઘણી વખત એ લોકોનો એવો પ્રશ્ન હોય છે કે સાહેબ, આ ઉપાયો અમે સમયસર કદાચ નહીં કરી શકીએ, તો આ બાબત પર અમારું ઘણા લાંબા સમયથી એક સંશોધન હતું અને મને જાણનારા લોકો જાણે છે કે ભાઈ હું હંમેશા એક સગવડભર્યા ઉપાય તમને આપું છું. તો મિત્રો, અત્યારે અમે લોકો લઈને આવ્યા છે તમારા કુંડળીના ખરાબ ગ્રહોમાં માત્ર ને માત્ર બે ઉપાયથી તમે તમારા ગ્રહને સારો કરી શકો છો. અને આ જે ઉપાય છે ને તે એકદમ સહેલા અને સરળ. તો અમે લઈને આવી રહ્યા છે નવા સ્વરૂપમાં લાલ કિતાબ અને તેના ઉપાયો. મિત્રો, લાલ કિતાબના ઉપાય બહુ સહેલા અને સરળ છે. અમે દરેક આવનારા અમારા જે ક્લાયન્ટ છે તેને અમે આ સમજાવીએ છીએ અને એમાં એક કન્ડિશન આવે છે કે ભાઈ એક ઉપાય કરવાનો છે અને એક પરેજી પાળવાની છે કે ભાઈ આ વસ્તુ તમારે નહીં કરવી. લોકો આને માનતા નથી અને પછી એવું કહેવામાં આવે છે કે ભાઈ તમારા ઉપાયથી મને ફાયદો નહીં થયો. પણ મિત્રો, આપણે જ્યારે કોઈ એવું કામ કરીએ છીએ કે જેમાં પરેજી જરૂરી છે, તો એ પરેજી આપણે પાળવી જોઈએ અને જો એ પરેજી પાળો છો તો ચોક્કસ તમને એમાં સારામાં સારો ફાયદો મળે. તો આજે છે ને, આજે આપણે એક સરસ વાત સમજીએ. આજે હું તમને એક કુંડળી બતાવું. એ કુંડળીના ગ્રહોનું વિશ્લેષણ અમે તમને આ જ વિડીયોમાં આપીએ અને આ જ વિડીયોમાં એના ઉપાય અને પરેજી હું તમને સમજાવું અને તમે એને જોતા જાઓ અને પછી તમે નક્કી કરો કે જો આટલી સહેલાઈથી હું મારી જિંદગીને બદલી શકું તો કેટલું સરળતાથી મારું જીવન બદલાઈ જાય.
જીવનના તમામ દુઃખોને આપણે દૂર કરી શકીએ છીએ. ઘણા બધા લોકો લાલ કિતાબને માને છે, ઘણા બધા સમજાવે છે, પણ એમાં જે રહેલી ખાસિયત છે એને કોઈ જાણતું નથી. આપણે એક સીધો સાદો દાખલો લઈએ કે ભાઈ એક દસ લીટર દૂધ છે, એમાં એક ટીપું લીંબુ પડે તો દસ લીટરની માત્રાનું દૂધ એક મિનિટમાં ફાટી જાય. તો આપણું જીવન પણ આવું જ છે, દૂધ જેવું છે કે આપણે સત્કર્મ કરીને પુણ્ય ભેગું કર્યું, પણ એક નાનકડું એક ટીપા જેટલું પાપ આપણા પુણ્યને બરબાદ કરી શકે છે. તો આ કઈ કઈ બાબતો છે, કયા ગ્રહની કઈ પરેજી અને કયો ઉપાય, એની જાણકારી અમે તમને લાલ કિતાબના નવા રૂપમાં આપવા જઈ રહ્યા છે. તો આને ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી આ વિડીયો જોજો અને પછી તમે નક્કી કરો કે મારે મારા જીવનમાં કઈ રીતે આગળ વધવું. તો મિત્રો, આજે આપણે એક નવી કુંડળીથી શરૂઆત કરીએ ને એને સમજીએ. લાલ કિતાબમાં એકથી બાર સ્થાનનું મહત્ત્વ છે. તો આજે એક કુંડળી છે અમર પટેલ, બરાબર? એની કુંડળી હું તમને સ્ક્રીન પર બતાવું છું, એ સ્ક્રીન પર જુઓ. હવે એમાં છે ને પહેલો ગ્રહ surya, surya ક્યાં બેઠેલા છે? તો આ કુંડળીમાં surya અગિયારમા સ્થાનમાં બેઠેલા છે, બરાબર? તો અગિયારમા સ્થાનમાં surya બેઠેલા હોય તો surya shani ના સ્થાનમાં આવ્યા, આપણને નુકસાન કરતા સાબિત થયા. તો હવે આ સૂર્યનું સારું ફળ લેવા માટે માનવીએ લાલ કિતાબ પ્રમાણે કયો ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, આપની નવી પદ્ધતિ અનુસાર ફક્ત બે ઉપાય અને બે પરેજી. તો અગિયારમા સ્થાનનો surya હોય એવા માણસે જુઠ્ઠું નહીં બોલવું જોઈએ અને માંસ મદિરાનું સેવન નહીં કરવું જોઈએ. જો આ બે પરેજી તમે જિંદગીભર પાળો છો તો હું ફક્ત ને ફક્ત બે ઉપાય આપું, એ તમે કરો તો ચોક્કસ તમને ફાયદો મળે. પાણીમાં ખાંડ મેળવી અને એ પાણીથી સૂર્યને જલ ચડાવવાનું અને તમારા સુવાના ગાદલા નીચે રેતી છાંટી એની પર ગાદલું પાથરીને સૂવાનું. આ પ્રયોગ તેતાલીસ દિવસ કરો છો તો તમારો ગમે તેવો ખરાબ surya સારો થઈ જાય. તો બે ઉપાયથી જો આપણે સૂર્યને રિકવર કરી શકીએ, એનું સારું ફળ મેળવી શકીએ, તો કેમ ન કરવું એ પહેલાં વિચારજો. તો મિત્રો, આપણે એક ગ્રહ આગળ ચાલીએ તો chandra. ચંદ્રમા આ કુંડળીમાં આઠમા સ્થાનમાં બેઠેલા છે. તો આઠમા સ્થાનમાં બેઠેલા ચંદ્રને આપણે કઈ રીતે સારા કરી શકીએ, જેનું સારું પરિણામ લઈ શકીએ છીએ? તો આવા લોકોએ બે પરેજી પાળવી જોઈએ. રાતના દૂધ નહીં પીવાનું, સંધ્યાકાળ પછી દૂધ ન પીવું જોઈએ અને જીવનમાં કોઈને ધોકો નહીં આપવો જોઈએ. બસ આ બે બાબતને ધ્યાનમાં રાખો છો તો ફક્ત બે ઉપાય આપું એ કરો તો તમે તમારા ચંદ્રને રિકવર કરી શકો, ચંદ્રનું સારામાં સારું ફળ તમે મેળવી શકો છો. પહેલો ઉપાય, ધાર્મિક સ્થાનમાં મીઠી વસ્તુનું દાન, ચણા, ગોળ અને કેસર, આ આટલી વસ્તુ જો તમે દાન કરો છો તો તમને સારું પરિણામ મળે. અને બીજો ઉપાય, જે દિવસે તમારા સ્વર્ગવાસી સ્વજનોનો દિવસ છે, એમનો જન્મદિવસ છે, એમની પુણ્યતિથિ છે, એવા દિવસોએ જો તમે થોડી ખીર બનાવીને ગરીબ લોકોમાં વહેંચો છો તો તમને આનું સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. તો ફક્ત બે પરેજી અને બે ઉપાયથી આઠમા સ્થાનના નીચ ચંદ્રને આપણે સારો બનાવીને એનું સારું પરિણામ લઈ શકીએ છીએ. હવે એક ડગલું આગળ ચાલીએ. આ કુંડળીમાં mangal જોઈએ તો mangal બીજા ભાવમાં બેઠેલા છે. mangal જ્યારે બીજા ભાવમાં બેસે તો કઈ બે પરેજી પાળવી જોઈએ? આવા લોકોએ હંમેશા ઝઘડાથી દૂર રહેવું જોઈએ. અને બીજી જે પરેજી છે તે કે ઘરે આવેલા મહેમાનની આગતા સ્વાગતા કરવી જોઈએ આવા લોકોએ. હવે બે ઉપાય કરવાના. ઘઉં ગોળમાંથી બનેલું મિષ્ટાન બપોરના સમયે નાના નાના બચ્ચાઓને વેચવું જોઈએ. બીજો ઉપાય, સવારના નાસ્તામાં થોડુંક એક ટુકડો પણ, એક કોળીઓ પણ મીઠી વસ્તુ ખાવી જોઈએ અને દૂધ પીવું જોઈએ. આટલા નાના બે ઉપાયથી તમારો mangal તમારી ફેવરમાં આવી શકે છે. હવે આગળ ચાલીએ. budh. budh અગિયારમા ભાવમાં બેઠેલા છે અને અગિયારમા સ્થાનમાં બેઠેલા budh એટલું સારું પરિણામ ચોત્રીસ વર્ષની ઉંમર સુધી નથી આપતા. તો આવા લોકોએ કઈ પરેજી પાળવી જોઈએ? આવા લોકોએ પોળા પાનવાલા છોડ ઘરમાં ન રાખવા જોઈએ અને પોતાના ઘરમાં કાંસાનું વાસણ ખાલી ન રાખવું જોઈએ. જો તમે કાંસાનું વાસણ ઘરમાં રાખો છો તેમાં કંઈક ને કંઈક ભરેલું રાખવું જોઈએ. એટલે જ આપણા ખબર અસલના જમાનામાં આપણે ત્યાં કાંસાના વાસણો અનાજના પીપળામાં રાખવામાં આવતા, એટલે એમાં અનાજ ભરેલું રહે, એ ખાલી ન રહે. કાંસાનું વાસણ શુક્ર છે. હવે બે ઉપાય અગિયારમા સ્થાનના બુધના. લાલ કાંઠાવાલો પોપટ પાળવો જોઈએ આવા વ્યક્તિએ. અને બીજો ઉપાય, તાંબાના સિક્કા અથવા તાંબાના ચોરસ ટુકડા તેતાલીસ દિવસ વહેતા જલમાં વહાવવા જોઈએ. હવે એક ડગલું આગળ ચાલીએ. આ જ કુંડળીમાં guru અષ્ટમ ભાવમાં બેઠેલા છે. અષ્ટમ ભાવના ગુરુનું સારામાં સારું ફળ લેવા માટે આપણે કઈ બે પરેજી પાડીએ? આવા લોકોએ ખોટા સાધુઓની સાથે રહેવું ન જોઈએ, એ લોકોનો સાથ ન આપવો જોઈએ. અને બીજો, પોતાનું આચરણ શુદ્ધ રાખવું જોઈએ, ક્યાંય એમાં કપટ નહીં લાવવાનું. તો આવા લોકોએ ફક્ત બે ઉપાય કરવાના. કયા? શરીર પર સોનું પહેરવું જોઈએ અને મંદિરમાં બટાકા દાન કરવા જોઈએ. બટાકા, દહીં, કપૂર, ઘી આવી વસ્તુ દાન કરો તો તમને ચોક્કસ આઠમા સ્થાનના ગુરુનું સારામાં સારું ફળ મળે. તો મિત્રો, હવે આપણે આગળ ચાલીએ કે ભાઈ આ કુંડલીમાં શુક્ર બારમા સ્થાનમાં બેઠેલા છે ને લાલ કિતાબમાં બારમા સ્થાનનો શુક્ર ઉચ્ચનો કહેવાય, પણ જીવનસાથીને તકલીફ આપી જાય છે. તો એના માટે આપણે કઈ બે પરેજી પાળવી જોઈએ? આવા લોકોએ પોતાના જીવનસાથીનું ખાસ ધ્યાન આપવું જોઈએ, એના આરોગ્યની કાળજી રાખવી જોઈએ. અને બીજી પરેજી, સદમાર્ગમાંથી હટવાનું નહીં, ખોટા રસ્તે ક્યારે પણ ચાલવાનું નહીં. બસ આ બે પરેજી પાળો તો બે જ ઉપાય આપું. ગાયનું દાન કરો અથવા ચાંદીની નાની ગાય દાન કરી દો, પહેલો ઉપાય. અને બીજો ઉપાય, જ્યારે પણ મંદિર જાઓ ત્યારે મંદિરમાં કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં ઘીનો દીવો કરીને આવો. આટલા નાના ઉપાયથી તમારો શુક્ર જુઓ કેવું સરસ ફળ આપે. હવે મિત્રો, એક ડગલું આગળ ચાલીએ તો આજ કુંડળીમાં shani અષ્ટમ ભાવમાં છે. આઠમું સ્થાન મોતનું સ્થાન છે અને ત્યાં બેઠેલો shani હંમેશા સારું ફળ નથી આપતો. તો અહીંયા આપણે કઈ પરેજી પાડશું? આવા લોકોએ અડતાલીસ વર્ષની ઉંમર પહેલાં પોતાના નામે ઘર નહીં બનાવવું. અને બીજી પરેજી, સાપને કદી મારવો નહીં. સાપ એ શનિનું જાનવર છે, તો એને ક્યારે મારવો નહીં. આ બે પરેજી પાળો છો તો ફક્ત બે ઉપાય. પોતાના ગજવામાં એક ચાંદીનો ચોરસ ટુકડો રાખો, આઠ કિલો કાળા અડદ ઉવારીને પાણીમાં વહાવો, અથવા આટલી તાકાત નથી તમારી તો આઠસો ગ્રામ અડદ આઠ કિલોનો સંકલ્પ કરી ને પાણીમાં વહેતા કરો.
shani મહારાજ ખુશ થઈને તમને સારામાં સારું ફળ આપે. આઠમું સ્થાન શનિનું હેડક્વાર્ટર કહેવાય છે લાલ કિતાબમાં, એનું ધ્યાન અવશ્ય રાખજો. મિત્રો, આ કુંડળીમાં rahu અગિયારમા ભાવમાં છે અને અગિયારમા ભાવનો rahu હંમેશા પિતા પર ભારી પડતો હોય છે. તો આ રાહુને કંટ્રોલ કરવા માટે આપણે કઈ પરેજી અને કયા ઉપાય? અગિયારમાં રાહુવાળાએ પિસ્તોલ કે બીજું કોઈ હથિયાર પોતાની પાસે ન રાખવું અને શનિનો ગ્રહ નીલમ ક્યારે પણ પહેરવો નહીં અને આપણા પોતાના ઘરમાં વીજળીથી ચાલતો સામાન સારો રાખવાનો, એ બગડેલી હાલતમાં નહીં રાખવો. હવે ઉપાય કયા કરવાના? તો આવા માણસે તડકામાં લાઇટ કલરની કેપ પહેરવી જોઈએ. ચાર સૂકા નારિયેલ અને ચાર કિલો સીસુ માથા પરથી ઓવારીને એકવાર વહેતા જલમાં વહાવી દો. વર્ષમાં એકવાર આ ઉપાય કરો. અને જો આવો માણસ સિગરેટ પીતો હોય તો એને ચાંદીની નળીમાં સિગરેટ ભેરવીને પીવી જોઈએ, તોય રાહુનું નુકસાન નહીં થાય. હવે મિત્રો, આ કુંડલીમાં ketu પાંચમા ભાવમાં છે, તો આવા લોકોએ કઈ પરેજી પાળવી જોઈએ? આવા લોકોએ ખોટા માણસોથી દૂર રહેવું જોઈએ, એ લોકોની સંગત નહીં કરવી. અને ઘરમાં લોખંડના કબાટ કે લોખંડની પેટીઓ હોય ને એને જો તાળું મારતા હોય ને તો આ તાળું થોડા થોડા સમયે ખોલી નાખવું જોઈએ. આ બે પરેજી પાળો. ઉપાય, સૂર્યને ખાંડવાળું પાણી અર્ધરૂપે ચડાવો, દાદાની, પિતાની અને તમારા ગુરુની સેવા કરો. બસ આટલા નાના ઉપાયથી તમે તમારી જિંદગીને સરળ બનાવી શકો છો. બસ આટલા નાનકડા ઉપાયો કરીને તમે તમારા જીવનને સંતુલિત કરી શકો છો અને લાલ કિતાબનું સારામાં સારું ફળ તમે મેળવી શકો છો. તો મિત્રો, હવે તમારે નક્કી કરવાનું છે કે મારે મારી લાલ કિતાબ ક્યારે બનાવવી છે. જીવનને બદલવા, જિંદગીને બદલવા ચોક્કસ લાલ કિતાબ બનાવો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.